રાજકોટ જિલ્લામાં જસદણ તાલુકાના બાખલવડ ગામમાં આવેલા આલણસાગર ડેમ ખાતે નાની સિંચાઈ યોજના અંતર્ગત રૂપિયા 70 લાખના ખર્ચે નવનિર્મિત ઇન્સ્પેક્શન બંગલાનું લોકાર્પણ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રીએ જસદણ પંથકની જીવાદોરી સમાન આલણસાગર તળાવના નીરનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કર્યું. તેમજ કુંવરજી બાવળિયાએ ડેમ અને કચેરીની મુલાકાત લઈને જરૂરી સૂચનો કર્યા હતા. જળસંપત્તિ મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ અહીં વૃક્ષારોપણ, બેસવાના બાંકડા સહિતની વ્યવસ્થાઓ કરીને બ્યુટિફિકેશન પણ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આલણસાગર ડેમનું મરામત અને જાળવણી કામ અંદાજે રૂપિયા 200 લાખના ખર્ચે કરાયું છે. જસદણ, બાખલવડ, ગઢડિયા, શિવરાજપુર, નાની લાખાવડ, ચિતલિયા, પોલાણપર એમ કુલ 7 ગામોના લોકો અને 1200થી વધુ ખેડૂતો આણંદ સાગર ડેમનો લાભ લઈ રહ્યા છે. આ ડેમમાં 496 MCFT જેટલો પાણીનો સંગ્રહ થઈ શકે છે. આ પ્રસંગે નાયબ કાર્યપાલક ઇજનેર સ્મિત ચૌધરી સહિત અધિકારીઓ અને ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શહેર અને આજુબાજુના 8 ગામ માટેની પીવાના પાણી માટેની જીવાદોરી અને સિંચાઈના ખેડૂતો માટે ઉપયોગી એવી આલણસાગર નાની સિંચાઈ યોજના, જે લગભગ 2/1901માં આ વિસ્તારના રાજવી આદરણીય આલા ખાચર સાહેબે એ વખતે 2.25 લાખ રૂપિયામાં આ યોજના તૈયાર કરેલી. યોજના તૈયાર થયા પછીથી લગભગ નાનું મોટું રિપેરિંગનું કામ થતું હશે, પરંતુ આ ચાલુ વર્ષે અમે લગભગ 2.25 કરોડના ખર્ચે આ યોજના મંજૂર કરી અને નવીનીકરણ કરવા માટે એનું આખું સ્ટ્રક્ચર અને એના ગેટ સહિતનું બદલવા માટેની મંજૂરી આપેલી. આ નવીનીકરણ પૂર્ણ થતાં એનું લોકાર્પણનું કાર્ય આજે અહીંયા અમે સૌએ આલણસાગર ડેમ ઉપર સૌ આ વિસ્તારના સન્માનિત પદાધિકારીઓ, અધિકારીઓ અને આગેવાનોની સંગઠનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. એની જે કેનાલો છે એ પાકી બને, એનું નવીનીકરણ થાય એ માટે અમે 9.5 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આવતા દિવસોમાં આ નીચેની બધી જ કેનાલો એનું નવીનીકરણ થશે. લાંબા ગાળા માટે આ યોજનામાં સતત સૌની યોજનાનું પાણી અને પીવાનું પાણી મળી રહે એ માટે અમે આ આલણસાગર ડેમને સૌની યોજના સાથે જોડેલો છે અને એનો લાભ જસદણ નગરજનોને પીવાના પાણી માટે અને સિંચાઈના પાણી માટે કાયમી મળતો રહેશે.